બગસરામાં બંધના એલાનને પગલે અમરેલીના સાંસદ નારણભાઈ કાછડિયા તેમજ ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાએ બગસરા શહેરમાં વેપારીઓ બંધ પાળતા ઘટનાની પરિસ્થિતિ સમજીને ધારાસભ્ય અને સાંસદે મુલાકાત લીધી. ધારાસભ્ય જેવી કાકડિયા અને સાંસદ નારણભાઈ કાછડિયાએ સરકારી તંત્રને રજૂઆત કરી. રજૂઆતના અંતે બંધના એલાનને ખુલ્લું કરવા ખાતરી આપેલ. ચેમ્બર ઓફ કોમર્સ તેમજ વેપારી મહામંડળ, વિવિધ સંસ્થાઓએ બંધનું એલાન આપ્યું અને 48 કલાક સુધી આપ્યું હતું. સરકારી તંત્રની ખાતરીઓ પછી અમરેલીના સાંસદ અને ધારાસભ્ય બગસરા ખાતે મુલાકાત લઈને ખુલ્લું કરવા માટે કાર્યવાહી હાથ ધરેલ. વિજય ચોક ખાતે બોર્ડ મૂકી ચેમ્બર ઓફ કોમર્સ, વેપારી મહામંડળ સહિત સંસ્થાઓએ આભાર માન્યો. માનજી પરમાર, લોકસામના ન્યૂઝ, બગસરા.
બગસરામાં બંધ પડ્યો હતો, ક્યાંક ને ક્યાંક વેપારીનો રોષ હતો, શું કહો છો તમે?
આજે ગઈકાલથી બગસરા વેપારી મહામંડળે જે બંધ પડ્યું હતું એના પ્રશ્નના સોલ્યુશન માટે અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય કૌશિકભાઈ વેકરિયા, આપણા જ ધારી બગસરાના ધારાસભ્ય ભાઈ શ્રી જેવી કાકડિયા અને અમારા શહેર ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ, પ્રમુખ શ્રી અને બધા જ વેપારીઓને જે મુશ્કેલી પડી હતી ગઈકાલથી, એને વહીવટી તંત્ર દ્વારા જે પરેશાન કરવામાં આવતા હતા અને એના લીધે વેપારીઓએ સંપૂર્ણ રીતે બંધ પાડ્યો એ અમે નજરે જોયું છે કે આજે સંપૂર્ણ બગસરા શહેર બંધ છે. ત્યારે અમારા આપણા ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, અમારા ગૃહમંત્રી અમિતભાઈ, અમારા ભાઈ પ્રદીપસિંહજી જાડેજા બાપુ, એમની જોડે આપ સૌની સામે જ વાત કરી ત્યારે એમના તરફથી પણ કહેવામાં આવ્યું કે તમે વેપારી મહામંડળને, એમની જે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ હોય કે એમની ટીમને તમે ખાતરી આપી કે કોઈ પણ પ્રકારનું એરેન્જમેન્ટ હવે કોઈ પણ વહીવટી તંત્ર તરફથી કરવામાં નહીં આવે અને વેપારીઓ પોતપોતાનો ધંધો રેગ્યુલર ચાલુ કરી આપે. કારણ કે છેલ્લા 6 એક મહિનાથી આપણે કોરોના મહામારીની અંદર આપણે બધા જ પરેશાન છીએ, ત્યારે આપણા નાના મોટા ધંધા રોજગાર બંધ છે અને છેલ્લા એકાદ મહિનાથી આપણે થોડા ઘણા ધંધા ખુલ્યા છે અને ગામડાનું પણ મોટા પ્રમાણમાં ગ્રાહકી જ્યારે આવા નાના સિટીમાં હોય ત્યારે ગામડામાંથી આવતા મજદૂર હોય, ખેડૂત હોય કે અન્ય કોઈ વ્યક્તિ હોય, એમને પણ કોઈ પણ પ્રકારનું એરેન્જમેન્ટ ન થાય, એમને પણ કોઈ પણ પ્રકારનું પોલીસની હેરાનગતિ ન થાય, એની પણ અમે આજે અહીંયા ખાતરી આપીએ છીએ. અને હવે પછી વેપારીઓને કોઈ પણ પ્રકારનું એરેન્જમેન્ટ નહીં થાય, પરંતુ અમે એટલું ચોક્કસ વિનંતી કરીએ છીએ વેપારીઓને કે તમે પણ સોશિયલ ડિસ્ટન્સ રાખો અને તમે માસ્ક પહેરજો અને તમે આવનારા ગ્રાહકોને પણ માસ્ક પહેરવા માટેની થોડી ઘણી તમે વિનંતી કરી અને કાળજી લેજો. અસ્તુ, વંદે.